જય શ્રી કૃષ્ણ બધાને. આજે તો બપોરે ગવાર બટેટાનું શાક બનાવવાનું હતું, એટલે ગવારને બટેટા સુધારી નાખ્યા અને કુકરમાં નાખી દીધું તેલ અને પછી નાખી રાઈ, જીરું અને હિંગ અને પછી નાખી દીધા ગવાર બટેટા અને પછી ઢાંકણું ઢાંકી દીધું, ધુવાડા બહુ નીકળતા હતા ને એટલે. અને પછી મીઠું નાખી દીધું, પછી નાખી હળદર, ધાણા જીરું અને હવે મરચું નાખવાનું છે આમાં. અને પછી તો ચમચી ભરીને લઈ લીધું લાલ મરચું અને મરચું નાખી દીધું. મરચું તીખું બહુ છે. અને પછી એક ગ્લાસ રેડી દીધું પાણી કુકરમાં અને પછી કુકર ઢાંકીને મૂકી દીધું. મસાલા ભાખરી બનાવવાની હતી તે લોટ લઈ લીધો અને એમાં બધાય મસાલા આપણે નાખી દીધા છે, તલ ને મરચું ને ધાણા જીરું ને બધી વસ્તુ. ને પછી આપણે ભાખરી વણવાનું કરી દીધું છે ચાલુ. એક ભાખરી સડી ગઈ અને એક ભાખરી સડે છે અને હજી એક બનાવી છે. આપણે ત્રણ ભાખરી બનાવવાની હતી. તો ભાખરી જો આવી કંઈક બનીને તૈયાર થઈ ગઈ, શાકે બનીને તૈયાર થઈ ગયું ને પછી બે ગયા જમવા, ભૂખ લાગી છે બહુ એટલે. અને અહીં તો દીદીએ દહીં વઘારેલું હતું લીલા મરચામાં, દહીં પણ બહુ મસ્ત બન્યું છે. તો હાલો બધા જમવા, લાઈક શેર ને સબસ્ક્રાઈબ.